મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર Ramji Thakor, જેમણે આજે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. ઠાકોર સમાજના વિસ્તારમાં રામજી ઠાકોરનું સ્વાગત કરવામાં આવ્યું. ગેનીબેનની જેમ જ રામજી ઠાકોરને પણ લોકોએ ફાળો આપ્યો છે. ઠાકોર સમાજના લોકોએ રામજી ઠાકોરને ફાળો આપ્યો. જનતા મને વોટ અને નોટ બંને આપી ચૂંટણી જીતાડશે, આ વાત રામજી ઠાકોરે કહી છે.
મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસે રામજીભાઈ ઠાકોરને મેદાને ઉતાર્યા છે. રામજીભાઈ ઠાકોર આજે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા છે. વિવિધ વિસ્તારની અંદર જઈને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે તેમને તેમના સમાજના લોકો ફાળો આપી રહ્યા છે. રામજીભાઈ, ગેનીબેનને તો મામેરા તરીકે આપે છે, આપને કઈ રીતે આપે છે?
સો ટકા આ વખતે તમારા સમાજે ચોક્કસ મન બનાવી લીધું છે કે અઢારે વર્ણ ને ખૂબ ઉત્સાહ છે કે ગેનીબેન હોય, ચંદનજી ઠાકોર હોય, Ramji Thakor હોય, એ તમામે નોટ ને વોટ સાથે વિજય બનાવવાના સંકલ્પ લીધો સમાજે લીધો છે.
આજે આપ અહીંયા આવ્યા હતા આપના વિસ્તારની અંદર, તો લોકોએ આપને ફાળો બી આપ્યો છે ચૂંટણી લડવા માટે, શું કહેશો?
સો ટકા લોકોને ખ્યાલ જ છે કે રામજીભાઈને તમામ રીતે મદદ કરવા માટે સમાજ બંધાયેલો છે. તો આ ત્યાં જો અમારા અમરતજી ઠાકોરના ત્યાં એક સામાજિક પ્રસંગમાં આવેલો છું, તો એમને મને યથાશક્તિ મુજબ ખૂબ ફાળો ફાળો અને મત આપવાની આશીર્વાદ આપ્યા છે.
કયા મુદ્દાની લોકો સમક્ષ જશો, લોકો આપને ફાળો આપીને ચૂંટણીમાં આગળ વધે, શું કહેશો?
સમાજના આશીર્વાદ લેવાના છે, સમાજ પાસે તન મન ધનથી સમાજ સાથે રહે એવા મેં પ્રયત્ન કરવાના છે.
મારી સાથે હસમુખભાઈ છે. હસમુખભાઈ સાહેબ, ચૂંટણી પ્રચારમાં નીકળ્યા છો, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છો, શું કહેશો?
આ વખતનો માહોલ એ બેરોજગારી, મોંઘવારી, શિક્ષણનું સ્તર અને કિસાનોના પ્રશ્નો લઈ અને પ્રજા સમક્ષ અમે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે એટલો ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે. રામજીભાઈને અત્યારે સામાજિક પ્રસંગમાં આવ્યા હતા, ત્યાં પણ નોટ સાથે વોટ, ફાળા સાથે લોકોએ આશીર્વાદ આપ્યા છે. એટલે આ વખતનો જે માહોલ બની રહ્યો છે ધીરે ધીરે એ કોંગ્રેસ તરફી વાતાવરણ બની રહ્યું છે.
ભરતભાઈ, શું કહેશો, સમાજે આજે ફાળો આપવાની શરૂઆત કરી, શું કહેશો?
Ramji Thakor એક મધ્યમ વર્ગ પરિવારમાંથી કેન્ડિડેટ જ્યારે મળ્યા છે, ખેડૂત પુત્ર છે, સામાજિક આગેવાન છે, ત્યારે આજે અહીંથી મહેસાણાની બહુ મોટી સોસાયટી તુલસી તિરુપતિ તુલસીની અંદર આવ્યા છીએ, ત્યારે રામજીભાઈ ઠાકોરને યથાશક્તિ લોકો ફાળો આપી રહ્યા છે અને નોટ અને વોટ બંને આપવાનું સમાજે જ્યારે મક્કમતાથી નિર્ણય લીધો છે ત્યારે ખૂબ જંગી મતોથી જીતે એવું સમાજને પણ લાગણી છે.
તો આપ સમજી શકો છો કે રામજીભાઈને તેમના જે કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ અહીંયા પ્રચાર માટે પહોંચ્યા છે. જે રીતે લોકો પાસે ગઈ રહ્યા છે ત્યારે મતની તો આશા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો યથાશક્તિ ફાળો આપીને રામજીભાઈ મદદ કરી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.